નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની ધોરણ બાર કોમર્સની વિદ્યાર્થીનીઓએ નજીકમાં આવેલ બેંક ઓફ બરોડાની શૈક્ષણિક મુલાકાત લીધી હતી. ધોરણ બાર કોમર્સમાં આવતા વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ વિષયમાં બેંકને લગતા પત્ર વ્યવહારનું એક પ્રકરણ આવેલું છે, જેને લઈ વિદ્યાર્થીનીઓ બેંકની કાર્યપદ્ધતિ વાકેફ થાય તે હેતુસર બેંક ઓફ બરોડાની મુલાકાત લીધી હતી. સાથે ડિજિટલ હેરેસ્ટ, ઓનલાઈન ફ્રોડથી બચવાના ઉપાયો વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી હતી. સાથે બેંકના અલગ અલગ વિભાગોની કાર્યપદ્ધતિ અને કર્મચારીઓની કામગીરી વિશે દરેક વિભાગમાં જઈ વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીનીઓ પણ બેંકની કાર્યપદ્ધતિ વિશે માર્ગદર્શન મેળવી પ્રભાવિત થઈ હતી.
आज हमारी शाखा में एमटीएम गर्ल्स स्कूल की कई छात्राओं ने शैक्षणिक भ्रमण के लिए यहाँ पे भ्रमण किया और उनका जो विषय है बैंकिंग से संबंधित, विशेष तौर पर उनको जानकारी के लिए हमारे शाखा में आए थे। तो इनको बैंकिंग से संबंधित कैसे बैंक में खाता खोलना है, के वाई सी का क्या इम्पोर्टेंस है और बैंक के खाता खोलने के लिए क्या-क्या दस्तावेज चाहिए, डिजिटल बैंकिंग यूज़ करते समय किन-किन चीज़ों की सावधानी रखनी है, इस तरह की बहुत सारी जानकारी इन बच्चों को दी गई है। और हम इन बहुत ही अच्छे बच्चे हैं इस स्कूल के, बहुत ही मेधावी हैं और बहुत ही इन्होंने इंटरेस्ट लेके चीज़ों को सीखा है और हम इनके उज्जवल भविष्य की कामना करते हैं। धन्यवाद।
અમારા ધોરણ બાર કોમર્સમાં એસપી વિષય વિષયમાં બેંકને લગતું પ્રકરણ છે, તેથી અમે બેંકમાં મેનેજર શ્રી ધીરજકુમાર સાહેબને તે માટેની જાણકારી લેવા માટે આવ્યા છે અને તેમણે ખૂબ સારી રીતે એમ કેવાયસીને બેંકમાં કેવી કઈ રીતે ખાતું ખોલાવવું એ બધાની જાણકારી આપી છે. એ બદલ શ્રી મેનેજર ધીરજકુમાર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.